અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં ગુજરાત સરકાર તથા ઇન્ડિયન રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે પત્રકારો માટે નિશુલ્ક ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સૌથી વધુ પત્રકારોએ લાભ લીધો હતો જ્યારે જોવા જઈએ તો ગુજરાત સરકાર પણ હવે આ દેશના ચોથા સ્તંભ ગણાતા એવા પત્રકારો કે જે રાત દિવસ જોયા વગર સરકારના કામોને અથવા તો લોકહિતના કામો હોય તેવા કામોને ન્યાય અપાવવા માટે દોડાદોડ કરતા હોય છે ત્યારે આવા પત્રકારોની અમદની આવક ઓછી હોય છે તો જો પત્રકારોને કોઈ તકલીફ પડી તો તેનું કોણ ત્યારે આવી પરિસ્થિતિમાં ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડ ક્રોસ બંને આવીને પત્રકારોની સાર સંભાળ લીધી તે બદલ પત્રકારોએ સરકાર તથા ઇન્ડિયન રેડ ક્રોસનો આભાર માન્યો હતો ત્યારે બીજી તરફ આ પત્રકારોને પ્રમોટ કરવા માટે ગુજરાત સરકાર અરવલ્લી જિલ્લાના અધિક કલેક્ટર જસવંત જેગોડા સાહેબ તથા માહિતી ખાતાના નિતિબેન જયસ્વાલ તથા વિઠળદાદા તથા ઇન્ડિયન રેડ ક્રોસના પ્રમુખ ભરતભાઈ પરમાર અને પત્રકારના પ્રમુખ ભરતભાઈ કડિયા મંચ ઉપર બેસી પત્રકારોને તથા ઇન્ડિયન રેડ ક્રોસની સરકારમાંથી વધુ પડતી સુવિધાઓ મળે અને પત્રકાર કઈ રીતે આગળ વધે તેના માટેનું અવલોકન કર્યું હતું જ્યારે ઇન્ડિયન રેડ ક્રોસ દ્વારા મંચ ઉપર બેસેલ મહાનુભાવોનું ફૂલ છેડી અને સાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને પત્રકારોએ આ બધાને વધાવી લીધા હતા અને સરકાર દ્વારા આમાં કાર્યક્રમો પત્રકારો માટે કરવામાં આવે તેવી રજૂઆત અરવલ્લી અધિકારીને કરવામાં આવી હતી રિપોર્ટર જયદીપ પાટિયા અરવલ્લી અરવલ્લી જિલ્લા રેડક્રોસ સોસાયટી અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આપણા જિલ્લાના જે પત્રકાર મિત્રો છે મીડિયાના મિત્રો છે એમના હેલ્થ ચેકઅપ માટેનો કાર્યક્રમ આજે અહીંયા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે યોજાઈ ગયો તેમાં લગભગ સોથી વધુ મીડિયાના મિત્રોએ આજે ભાગ લીધો છે અને હજુ સુધી પણ બાર વાગ્યા સુધી વધુ વધુ મિત્રો આખા જિલ્લામાંથી પોતાનો હેલ્થ ચેકઅપ કે જે સામાન્ય રીતે અન્ય જગ્યાએ કરાવવા જાય તો થોડો મોંઘો પડે અહીંયા ગુજરાત સરકારના ઉપક્રમે બિલકુલ વિનામૂલ્યે કરવામાં આવી રહ્યો છે વધુ વધુ મીડિયાના મિત્રો તેમાં ભાગ લે તેવી મારી અપીલ પણ છે અને ઇન્ડિયન એરપોર્ટ સોસાયટી દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવે છે એ બદલ બધાને ધન્યવાદ આપું છું